નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. અને લાવ્યો છું તમારી માટે શું? આઈએમપી પ્રશ્નોનો ખજાનો. કેમ? વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ વિદ્યાર્થી મિત્રો, જે આપણને આદર્શ પ્રશ્નપત્ર સહિત આપ્યું છે. આજે આપણે એ સોલ્વ કરવાનું છે. શું સોલ્વ કરીશું? તો કે ધોરણ દસ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, અને એમાં સેક્શન ઈ રાઇટિંગ સેક્શન, લેખન વિભાગ, જેની અંદર આજે આપણે ઈમેલ રાઇટિંગ ભણવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ અસાઇનમેન્ટનો section A, B, C, D અને ઈ સેક્શનમાં નિબંધ બધું જોઈ ચૂક્યા છીએ. તમે એના વિડીયોઝ નથી જોયા? કેમ ચિંતા કરો છો? નીચે પ્લેલિસ્ટની લિંક આપી છે, જેની અંદર આખા અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપેલું છે, જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ ઈમેલ રાઇટિંગ. ઓકે, ઈમેલ રાઇટિંગની અંદર પહેલા તો ધ્યાનમાં રાખવાની બાબતો શું? કે કોને પત્ર લખો છો, બરોબર? હું ઈમેલને પત્ર કહું એકચ્યુઅલી, પણ ઈમેલને જો કે ઈમેલ જ કહેવાય, કે કોને ઈમેલ લખો છો તે. ત્યારબાદ એ ઈમેલ જેને આપણે લખીએ છીએ એનું ઈમેલ એડ્રેસ એટલે કે સરનામું આપેલું છે કે નહીં. ત્યારબાદ કયા વિષય ઉપર ઈમેલ લખવાનું છે. જો તો પહેલો ઈમેલ શું આપ્યું છે કે draft an email on behalf of Lakshya Thakar, કે તમારે લક્ષ્ય ઠાકરના વતી ઈમેલ લખવાનો છે. એટલે કે લક્ષ્ય ઠાકરને લખવાનો છે? નહીં, તમારે ખુદ લક્ષ્ય બનવાનું છે, બરોબર? તમારે એને નથી મોકલવાનો, તમારે ખુદ લક્ષ્ય બનવાનું છે. તમારે એમ સમજી લેવાનું, તમે ખુદ તમે લક્ષ્ય છો. Who is a founder of Vanlila Eco Club, કે જે વનલીલા ઇકો ક્લબના ફાઉન્ડર છે. ટુ his friend, એના મિત્રો જૈમિન પટેલને ઈમેલ લખે છે. અહીંયા ઈમેલ આઈડી આપણને આપી છે અને એને ઇન્વાઇટ કરવાના છે for the celebration of World Environment Day by his club at Anand. આણંદમાં જે છે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે નું સેલિબ્રેશન કરી રહ્યા છો તમે અને તમે તમારા મિત્રને ઇન્વાઇટ કરો છો. પેલા રકમ સમજાઈ ગઈ? આ રકમ જ કહેવાય ને, આપણે ગણિતમાં દાખલા ગણતા હોય ત્યારે કેમ રકમ સમજવી પડે, એમ ઈમેલમાં પેલા આવી રકમ સમજવાની. રકમ સમજ્યા પછી ફ્રોમની કાંઈ જરૂર નથી જો કે, પણ ફ્રોમ લખવું હોય તો પણ લખી શકો તમે, જે છે લક્ષ્ય ઠાકરની ઈમેલ આઈડી દ્વારા. ટુ, ટુ એટલે કોને ઈમેલ લખો છો? તો ટુમાં આવશે આપણે જયમીન પટેલ. પણ જયમીન પટેલની ઈમેલ આઈડી આપણને આપી છે, બેઠી ઈમેલ આઈડી લખી નાખવાની. લખી નાખી. વિષય, વિષય શું છે? Celebration of World Environment Day. Okay, પછી શરૂ કરવાનું કે ડિયર જયમીન, પ્રિય જયમીન, અને પછી મેં મારા આધારે વાક્ય લખ્યા છે. શું કહે છે કે ઓન જૂન ફાઈવ, પાંચ જૂનના દિવસે Vanlila Eco Club will celebrate the World Environment Day. Invite કરો છો કે ભાઈ આ દિવસની ઉજવણી કરીશું, કયા કાળમાં? ભવિષ્ય કાળમાં, બરોબર? ઇન્વાઇટ કરતા હો ને, જ્યારે તમે કોઈ પ્રકારનું ઇન્વિટેશન આપતા હોય ત્યારે સેલિબ્રેશન બાકી હોય, સેલિબ્રેશન ભવિષ્યકાળમાં હોય, તો ઈમેલ જે છે થોડો ઘણો ભવિષ્યકાળમાં લખવાનો થાય. શું કહે છે કે વનલીલા ઇકો ક્લબ જે છે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે સેલિબ્રેટ કરવાનું છે આણંદમાં.
I invite you to join us in our effort. હું તમને એ આમંત્રણ આપું છું કે તું પણ અમારી સાથે આ પ્રયત્નમાં જોડાઈ જા. We have planted to plants at least five hundred saplings here. કે અમે જે છે ઘણા બધા આપણે શું કહે છે, we have planted to plant at least five hundred saplings. આપણે પાંચસો જેટલા છોડ અહીંયા રોપવાના છે. We have invited students of schools and colleges to join hands in our effort. અમે શાળા અને કોલેજના વિદ્યાર્થીઓને આમંત્રણ આપ્યું છે કે તે પણ અમારી સાથે જોડાય. Every person who plants a sapling will pledge to look after one tree. કે જે વ્યક્તિ છોડ રોપશે, સેપલિંગ એટલે થાય છોડ, એટલે કે રોપ, જે વ્યક્તિ રોપને રોપશે, એને છોડશે, એને વાવશે, એ એક પ્લેજ લેશે, એટલે કે પ્રતિજ્ઞા લેશે. શું? એનું ધ્યાન રાખવાની. We have also planned to have an exhibition to create awareness about saving our environment. આપણા પર્યાવરણને બચાવવા માટે એક જાગૃતિ કાર્યક્રમ, એક એક્ઝિબિશનનું પણ આયોજન કરવાના છીએ. પછી if you have any suggestion or ideas, કે જો તારી પાસે કંઈક નવા વિચારો હોય, કાંઈ કાંઈ તારે માર્ગદર્શન આપવું હોય, તો please do let me know. તો મહેરબાની કરીને મને જણાવજે. અને હું કહે છે અહીંયા, your friend લક્ષ્ય, તારો મિત્ર લક્ષ્ય. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, જો એક વસ્તુ બીજી કહી દઉં, ઈમેલમાં બહુ લેન્થ વધારવાની નહીં, બહુ લાંબુ લાંબુ લખવાનું નહીં. શોર્ટ એન્ડ સ્વીટ, ટૂંકું અને ટચ લખવાનું, શોર્ટ જ લખવાનું, પણ સારું લખવાનું, પરફેક્શન વાળું લખવાનું. ઓકે, આ કઈ બબે બબે પેજનો ઈમેલ ન થાય, એક જ પેજમાં સમાડવાનો હોય, એક જ પેજમાં શરૂ કરવાનું, એના પેજમાં હું ચોકઠું ગાળીને પૂરું પણ કરી નાખવાનું. રેડી છે? પણ શું હોવું જોઈએ એમાં? પરફેક્શન, યાદ રાખજો. તો અહીંયા પહેલો ઈમેલ આપણે પૂરો કર્યો. જોઈએ આપણે બીજો ઈમેલ ને પહેલા તો રકમ વાંચવી પડશે ને. બીજો ઈમેલ કહે છે, Draft an email on behalf of Sanjay Shah, કે તમારે સંજય શાહ બનીને ઈમેલ લખવાનો છે. કોને? ટુ his younger brother, એના નાના ભાઈને નીતિનને. ને નીતિનની ઈમેલ આઈડી આપણને આપી છે. ઓકે, તમે શું બન્યા છો અત્યારે? સંજય શાહ બન્યા છો. સંજય શાહ એના નાના ભાઈ નીતિનને ઈમેલ લખે છે ને કારણ શું છે ઈમેલ લખવાનું? Who has failed in his terminal exam, કે જે એની પરીક્ષામાં નાપાસ થયો છે. ટૂંકમાં આપણે મોટા ભાઈ તરીકે પોતાના નાના ભાઈને સમજાવવાનું છે કે ભાઈ, ફેલ થયો છો, કાંઈ વાંધો નહીં, બીજી વાર પ્રયત્ન કરજે, બીજી વાર મહેનત કરજે, આગળ વધજે, બીજી વાર પાસ થજે. આપણે એવું એને સાંત્વના આપતો એક પત્ર લખવાનો છે. ઓકે, તો ચાલો લખીએ. પેલા તો કોને લખીશું? તો કે નીતિન નવસો નવ્વાણું at the rate Gmail dot com, જે આપણને ઈમેલ આઈડી આપી હતી તે. સબ્જેક્ટ છે your result, તારું પરિણામ.
Dear Nitin, I am sorry to know that you have failed in mathematics in the terminal exam. કે મને આ જાણીને દુઃખ થયું કે તું ગણિતના વિષયમાં ફેલ થયો છો. પછી, I know you find maths difficult. મને ખબર છે કે તને ગણિત અઘરું લાગે છે. But do not be disappointed. પણ નિરાશ થવાની જરૂર નથી. You must work harder now. તારે હવે પહેલા કરતા વધારે મહેનત કરવી પડશે. Practice solving as many examples as possible. જેટલા વધારે શક્ય હોય એટલા એક્ઝામ્પલ સોલ્વ કરજે. Solve as many question paper as you can. જેટલા વધારે ક્વેશ્ચન પેપર સોલ્વ કરી શક એટલા વધારે ક્વેશ્ચન પેપર સોલ્વ કરજે. And get them corrected by your teacher. Solve કર્યા પછી એ દાખલો સાચો છે કે નહીં એ ચેક કરવા માટે તારા શિક્ષકને આપજે, જે તને એ પેપર ચેક કરીને આપશે. ત્યારબાદ, You should be in the company of good and clever student. તારે સારા અને હોશિયાર એવા વિદ્યાર્થીઓની સાથે રહેવું જોઈએ. But that does not mean that you neglect sports and other activities. પણ એનો મતલબ એવો નથી થતો કે તારે રમતને, સ્પોર્ટ્સને અને બીજી બધી પ્રવૃત્તિઓ બંધ કરી દેવાની છે, બરોબર? એકવાર ફેલ થઈ ગયા, શું ફેલ થઈ ગયા, બધું બંધ કરી દેવાનું, રમવા નહીં જવાનું એમ નહીં, ખોટું. Our best wishes are always with you. અમારી સારામાં સારી શુભેચ્છાઓ તારી સાથે છે હંમેશા. Father and mother send their blessing. માતા પિતા તને આશીર્વાદ મોકલી રહ્યા છે ઈમેલ સાથે. Your loving brother Sanjay. તારો વહાલો મોટો ભાઈ સંજય. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, જે નાનો ભાઈ ફેલ થયો છે, મોટા ભાઈએ એને સાંત્વના આપતો એક ઈમેલ તૈયાર કર્યો, બરોબર છે? તમે આમાં ઉમેરણ કરવું હોય તો કરી શકો છો, આમાં ચેન્જીસ કરવા હોય તો પણ કરી શકો છો, પણ કીધું એ પ્રમાણે બહુ લેન્થ વધારવાની જરૂર નથી. તમે શોર્ટ એન્ડ સ્વીટ, ટૂંકું અને ટચ લખશો તો પણ તમને જે છે પૂરેપૂરા માર્ક્સ મળવા પાત્ર રહેશે. ચાલો આગળ વધીએ. ત્રીજી રકમ આપણને આપી છે. શું છે કે Draft an email on behalf of Arun Pandya. Arun પાંડ્યાના વતી તમારે ઈમેલ લખવાનો છે એના કઝિન કરણ ને. કરણની ઈમેલ આઈડી પણ આપણને આપી છે. Expressing his inability to attend his birthday party. પેલા તો ઇનએબિલિટી એટલે ખબર ન પડે તો બાળકો, ઇનએબિલિટી લખ્યું છે એનો મતલબ થાય અક્ષમતા. તો સમજાવું કઈ રીતે? અરુણ પાંડ્યા એના ભાઈ, એના કઝિન કરણને ઈમેલ લખે છે. શું કહે છે કે ભાઈ, હું બર્થડે પાર્ટીમાં નહીં આવી શકું. ઇનએબિલિટી એટલે થાય અક્ષમતા બર્થડે પાર્ટીમાં આવવાની. બર્થડે પાર્ટીમાં ભાઈ અવાશે નહીં, માફ કરજે. તો એવો એક ઈમેલ લખવાનો છે કે જેમાં આપણને કોકે ઇન્વિટેશન આપ્યું છે અને આપણે એ ઇન્વિટેશનમાં જઈ શકીએ એમ નથી, એટલે આપણે ના પાડવાના છે કે ભાઈ, મારે આ કામ છે એટલે હું નહીં આવી શકું, બરોબર છે? તો ચાલો લખીએ. કોને મોકલશું? તો કે કરણને. સબ્જેક્ટ છે Inability to attend your birthday party. તારી બર્થડે પાર્ટીમાં નહીં આવી શકાય, એ સબ્જેક્ટ છે.
Dear Karan, thank you for inviting me to your birthday party. સૌથી પહેલા એણે આપણને ઇન્વિટેશન આપ્યું, તેનો આભાર તો વ્યક્ત કરવો ને કે ભાઈ, thank you, તે મને બોલાવ્યો. Thank you, તે મને બોલાવ્યો, ઇન્વિટેશન આપ્યું. Wish you a very happy birthday. તને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. I am sorry for my inability to attend the party. મને માફ કરજે કે હું તારા બર્થડે પાર્ટીમાં ન આવી શક્યો. My mother is not well. મારા મમ્મીને મજા નથી. And since father is not here, અને પપ્પા અહીંયા છે નહીં, I have to look after her. મારે એમનું ધ્યાન રાખવું પડે એમ છે. ભાઈ, હવે યોગ્ય રીઝન છે ભાઈ, વેલિડ રીઝન છે. I am sending a gift. હું તને એક ગિફ્ટ મોકલું છું, which I hope you will like, કે જેની મને આશા છે કે ભાઈ, તને ગમશે. હું તને ગિફ્ટ મોકલું છું, મને આશા છે કે તને ગમે. It's a book titled A Tale of Two Cities. એક ચોપડી છે, એક પુસ્તક છે, જે પુસ્તકનું નામ છે The Tale of Two Cities. Write to me and tell me how you are enjoyed the party. મને પત્ર લખજે અને મને જણાવજે કે તે તારી બર્થડે પાર્ટી કઈ રીતે એન્જોય કરી. Say hello to all our friends. આપણા બધા મિત્રોને હેલો કહેજે. અને I will miss the fun. અને હું એ મજા નહીં લઈ શકું, મને એની યાદ આવશે. I will miss, હું એ મિસ કરીશ. Give my regards to all at home. ઘરે બધાને મારા પ્રણામ કહેજે. Have a great time. બરોબર? તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, છેલ્લે આપણે લખી નાખવાનું યોર્સ લવિંગલી અરુણ. લખનારું નામ છેલ્લે લખી નાખવાનું. તો ભાઈ, આવી રીતે જે છે તમે બર્થડે પાર્ટીમાં ના પાડતો ઈમેલ પણ આપણે અહીંયા પૂરો કરી નાખ્યો. આગળ વધીએ. ચોથી રકમ જોતા પહેલા એક ખાસ નોંધ, શું કે તમારા માટે છે ખુશખબર. વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે આપણા માટે લોન્ચ થયું છે, પ્રથમ પરીક્ષાને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવેલું છે, તે પ્રથમ પરીક્ષા માટે અતિ ઉપયોગી એવું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ તમે ઘરે બેઠા મંગાવી શકો છો. જી હા વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા નજીક તો આવી જ ગઈ છે, તૈયારી પણ ચાલુ કરી દીધી હશે અને ઘણા વિદ્યાર્થીઓ પાસે એના બુક સ્ટોર્સમાં હવે અવેલેબલ ન હોય, દૂર લેવા જવું પડે એમ હોય, તો ઉપાધિ નહીં કરવાની. તમ તારે અમારી પાસે બધા રસ્તા છે. તમે ઘરે બેઠા ઘરે બેઠા આનો ઓર્ડર કરી શકશો. એનો વોટ્સએપ નંબર છે nine nine zero nine four three five zero two eight પર કોલ કરીને અથવા કોન્ટેક્ટ કરીને તમે જે છે અસાઇનમેન્ટનો ઓર્ડર આપી શકો છો. ખાલી અસાઇનમેન્ટ નહીં, ધોરણ ત્રણથી બારની અસાઇનમેન્ટ બધી જ, નવનીત બધી જ વસ્તુ જે છે તમે મળી શકે છે, બરોબર? અને હા, નો ડિલિવરી ચાર્જ, કોઈ ડિલિવરી ચાર્જ તમારે આપવાનો નથી. ઓકે, ચલો આગળ વધીએ. ચોથી રકમ ચોથી રકમ શું કહે છે? Draft an email on behalf of Meera Shah. તમારે મીરા શાહ વતી જે છે ઈમેલ લખવાનો છે એના ફ્રેન્ડને નીતિનને. નીતિનની ઈમેલ આઈડી આપણને આપી છે અને શું કહે છે? Telling him about how she spent her summer holidays. અને એને જણાવવાનું છે કે ભાઈ, તમે તમારું સમર હોલિડેઝ એટલે કે ઉનાળાનું વેકેશન કેવી રીતે ગાળ્યું. તમારે તમારા ફ્રેન્ડ મીરા શાહ એટલે તમે થયા હો. હા, તમારે તમારા ફ્રેન્ડ નીતિનને ઈમેલ લખીને જણાવવાનું છે કે ભાઈ, તમારું ઉનાળાનું વેકેશન કેવું ગયું.
ધ્યાન અહીંયા, ઉનાળાનું વેકેશન કેવું ગયું? ઉનાળાનું વેકેશન પૂરું થઈ ગયું, આમાં અમે આમ કર્યું, તેમ કર્યું, અહીંયા ફરવા ગયા હતા, આ જોયું હતું, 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 હતું આવે છે ને. એક્ઝેક્ટલી આ આખો ઈમેલ ભૂતકાળમાં હશે, જોજો. સૌથી પહેલા તો ટુમાં શું આવશે? તો કે નીતિન. સબ્જેક્ટ છે my summer holidays, એટલે કે મારા ઉનાળાના મારે મારી ઉનાળાની રજાઓ. Dear Nitin, how are you? કેમ છો? How did you enjoy your summer holidays? તે તારું ઉનાળાનું વેકેશન કઈ રીતે ગુજાર્યું? I really enjoyed my vacation in Dharamshala. મેં ધર્મશાલામાં મારું વેકેશન બહુ સારી રીતે ગુજાર્યું. A beautiful hill station in Himachal Pradesh, કે જે હિમાચલ પ્રદેશમાં આવેલું એક સુંદર સરસ મજાનું હિલ સ્ટેશન છે. I visited Malgoni, a small village near Dharamshala. હું મલગોની, એ જે એક નાનું એવું ગામ છે ધર્મશાલામાં, ત્યાં ગયો હતો. It is the place where the great Tibetan leader Dalai Lama lives. આ ઈ જગ્યા છે કે જ્યાં મહાન તિબેટિયન લીડર, નેતા દલાઈ લામા રહે છે. The monasteries here are so colorful and beautiful. અહીંયાના જે પહાડી વિસ્તારો હતા એ ખૂબ જ સુંદર અને રંગીન હતા. I also visited Bhagnath Nandi and Dharmakot. The Dharamshala International Cricket Stadium is a worth visit, કે ધર્મશાલાનું જે ક્રિકેટ સ્ટેડિયમ છે એ તો વર્થ વિઝિટ, એટલે કે ત્યાં તો ફરવા જેવું જ છે, એ જોવા લાયક જ છે. There are many adventure sports like paragliding in the Kangra Valley, કે કાંગરા વેલીમાં ઘણા બધા એડવેન્ચર સ્પોર્ટ્સ જેવા કે પેરાગ્લાઇડિંગ જેવા થતા હતા. The Kangra Fort and the Kangra Museum were amazing. કાંગરાનો કિલ્લો અને એનું મ્યુઝિયમ બહુ જ રસપ્રદ હતું. I will email the photographs soon. હું તને થોડીક જ વારમાં જે છે એના ફોટા પણ તને મોકલું છું. Write me too soon. તારે પણ મને જે છે લખીને જણાવવાનું છે કે તે તારા તારા જે છે સમર હોલિડેઝ, એટલે કે તારું વેકેશન કેવું ગયું છે, બરોબર? આપણે આપણા મિત્રોને જે છે, માની લો કે સ્કૂલ પૂરી થાય, ઉનાળાના વેકેશનમાં આપણે ફરવા જાય, પછી જ્યારે સ્કૂલ શરૂ થાય ને ત્યારે આપણે એકબીજાને જણાવી કે ભાઈ, તે વેકેશનમાં શું કર્યું, મેં શું કર્યું, એવું બધું એકબીજા સાથે વાત શેર કરવી ને, તો બસ એ જ વાત જે છે અહીંયા શેર થઈ રહી છે. ને છેલ્લે હું લખી નાખવાનું? Your લવિંગ ફ્રેન્ડ મીરા, તારી વહાલી મિત્ર મીરા. ચલો, આગળ વધીએ. પાંચમી રકમ છે. હું કહે છે, Draft an email on behalf of Maghal Modi, Meghal Modi. Meghal મોદીના વતી તમારે ઈમેલ લખવાનું છે એના મિત્ર ગૌરવને, અને ગૌરવની ઈમેલ આઈડી આપણને આપી છે. ટેલિંગ હિમ, એને કહેવાનું છે, about what he plans to do after passing S S C exam. S S C exam pass કર્યા પછી શું કરવાનું છે, બરોબર, શું પ્લાન છે એ જણાવવાનું છે તમારે. તમારે તમારા મિત્ર ગૌરવને જણાવવાનું છે કે ભાઈ, તમારો શું પ્લાન છે, દસમાની પરીક્ષા પછીનો શું પ્લાન છે. ઘણાના મગજમાં અત્યારથી વિચાર આવતા હશે, સર, શું કરશું હે? અરે બાળકો, કાંઈ નહીં, તમ તાર દસમાની એક્ઝામ તો પેલા આપી દો.
પછીનું જે છે ને, પછીના માટે પણ અમારી ચેનલ ઉપર એક કરિયર ગાઈડન્સનો વીડિયો મુકાશે, ત્યારે એ જોઈ લેજો, જાણી લેજો કે ભાઈ, દસમા પછી શું કરાય કે શું ન કરાય. ચિંતા ન કરતા હો, બધે કોઈ કોઈ પણ બાબતની ચિંતા ન કરવાની. પ્રોબ્લેમ હોય તો એનું સોલ્યુશન તૈયાર જ હોય. કોને લખવાનું છે આપણે? ગૌરવને. તો ગૌરવની ઈમેલ આઈડી આપણને આપી છે, લખી નાખ્યું. અને સબ્જેક્ટ શું છે? My plans after S S C. S S C પછી મારા વિચાર, મારા પ્લાન, મારું આયોજન. હું કહે છે, Dear Gaurav, hi, I have scored ninety six percent marks at the board examination. Hi, છન્નું ટકા આવ્યા છે બોર્ડ એક્ઝામમાં. વાહ, એ વન ગ્રેડના વિદ્યાર્થીઓ. I have made everyone happy with this excellent result. મારા આ મહત્વના પરિણામથી, મારા એક્સલન્ટ પરિણામથી મારા બધા ઘરના પરિવારના સભ્યો ખુશ થઈ ગયા છે. My parents want me to become a doctor. મારા પેરેન્ટ્સની ઈચ્છા છે કે હું ડોક્ટર બનું. And I get many suggestions and advice from friends. અને મને મારા મિત્રો પાસેથી ઘણા બધા સજેશન્સ, ઘણી બધી સલાહો મળી છે. એન્ડ રિલેટિવ્સ, અને સંબંધીઓ પાસેથી પણ મળી છે, બરોબર? However, it has always been my ambition to become I T engineer. પણ હંમેશાથી મારું એક એમ્બિશન, મારું એક ધ્યેય રહ્યું છે કે શું? હું એક IT engineer બનું. I have scored good marks in science and maths. મારા વિજ્ઞાનમાં અને ગણિતમાં બહુ સારા માર્ક્સ છે. Computer fascinates me. Computer તો મારું આકર્ષણનું કેન્દ્ર છે, મને કોમ્પ્યુટરમાં બહુ ફાવે. હેન્સ, એટલે કે જેથી, I have decided to opt for science. તેથી મેં નક્કી કર્યું છે કે હું સાયન્સ લઈશ. દસમા પછી હું લેશે? એ સાયન્સ લેશે. And pursue a career in I T. અને હું મારું કરિયર IT સેક્ટરમાં બનાવીશ. Do write to me soon. મને પણ ઈમેલ લખજે. My regards to your parents. તારા માતા પિતાને મારા પ્રણામ. બરોબર? તમે તમારો પ્લાન જણાવી દીધો કે ભાઈ, મારો પ્લાન આ પ્રકારનો છે, બરોબર? શું કરવું છે એ બધું તમે જણાવી દીધું. બસ, ઈમેલ પૂરો થઈ ગયો. શોર્ટ એન્ડ સ્વીટ. આગળ એ કીધું તું, થોડું લખો પણ સારું લખો, પૂરેપૂરા માર્ક્સ મેળવી શકાય એ પ્રકાર લખો. ઈમેલને લેન્થ આપવાની જરૂર નથી. છેલ્લે જે છે આપણે આપણું નામ લખી નાખવાનું, બરોબર? અને અહીંયા ઈમેલનો એન્ડ કરી નાખવાનો. પૂરું થઈ ગયું. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, કે આપણા સાહેબ શ્રી કેતનભાઈ ચોટલિયા અંગ્રેજી વિષયનું ટેન્શન ખતમ કરવા જઈ રહ્યા છે. કઈ રીતે? બ્રહ્માસ્ત્ર નામની એક આઈએમપી રિવિઝન બેચ લઈને આવ્યા છે, જેની અંદર તે તમામે તમામ ટોપિક્સ, બધી વસ્તુનું ડિટેલમાં રિવિઝન કરાવવાના છે, ભણાવવાના છે. નથી આવડતું, તમારી ડાઉટ ક્વેરી સોલ્વ થશે. સરસ સવાલનો જવાબ નથી આવડતો, કઈ રીતે જવાબ આવે એ પણ તમને શીખવાડવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જે છે જોઈન થાવ અને બ્રહ્માસ્ત્રમાં જોઈન થવાની ફી માત્ર ને માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયા અત્યારે સ્પેશિયલ ઓફરમાં રાખેલી છે. ડેમો જોઈને તમને એમ થાય કે સર, અમને કેમ ખબર કે સર સારું જ ભણાવશે એમ? તો ભાઈ, તમે ડેમો જોઈ લો ને. ડેમો જોઈને ખાતરી કરવાની છૂટ છે. આપણો WhatsApp number nine zero three three seven zero three six two zero પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો, ડેમોનો વીડિયો મંગાવી શકો છો, જેના દ્વારા તમને ખ્યાલ આવી જાય કે ભાઈ, આ આ જે જગ્યા છે, આઈએમપી રિવિઝન બેચ છે, આમાં જોડાવું કે નહીં.
વિદ્યાર્થી મિત્રો, જરૂરથી જોડાજો. આજની આજ આ સ્પેશિયલ ઓફરનો લાભ લ્યો, બરોબર? આગળ હજી વાર કહું છું, આગળ જે છે ને આ ઓફર બસો નવ્વાણુંની હતી, બરોબર છે? હજી આ ઓછી જ છે, ત્રણસો નવ્વાણું છે, હજી આ વધી શકે એમ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ફડપ ઝડપથી જોડાઓ અને આ બ્રહ્માસ્ત્રનો લાભ લ્યો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા ઈમેલ રાઇટિંગ. મળીશું આવતા વિડીયોમાં, જેની અંદર આપણે ઈમેલ રાઇટિંગમાં અથવામાં પૂછાતો પ્રશ્ન એટલે કે રિપોર્ટ રાઇટિંગ, અહેવાલ લેખનનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.